સમાચારમાં આગળ વાત, Gujarat Vidhansabhaમાં સરપંચો માટે તાલીમ કાર્યક્રમ યોજાશે. સરપંચો માટે ગ્રામ શક્તિ તાલીમ કાર્યક્રમ યોજાયો, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા અને તેમને શરૂઆત કરાવી આ કાર્યક્રમની. બનાસકાંઠા, વાવથરાદના સરપંચોને સૌપ્રથમ તાલીમ અપાશે. સાથે જ મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લીના સરપંચોને પણ તાલીમ અપાશે. ઉત્તર ગુજરાતના કુલ 260થી વધુ સરપંચો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પંચાયતની ભૂમિકા, જીરામજી બિલ, ગ્રામ વિકાસ યોજનાના કામો અંગે સરપંચોને જાણકારી અપાઈ.
તાલીમથી ઘણી બધી અવેરનેસ આવતી હોય છે. અગાઉ કરજણ ખાતે પણ સરપંચ સંવર્ધનનો એક કાર્યક્રમ આ રીતે રાખેલો અને એમાંથી મને ગામના વિકાસ માટે કેવી રીતે ગ્રાન્ટો કરવી, રજિસ્ટરો કેવી રીતે નિભાવવા, આ બધી કેવી સમિતિઓ ની રચના કરવી, આ બધું ઘણું બધું સારું માર્ગદર્શન પણ અમને ત્યાંથી મળેલું.